નવ અવતાર લઈ અને આ નવ દુર્ગાનો એના નવ નોરતા કહેવાય. અને માતાજી તમારા ભેડી ગરબે રમતી હોય અને કોઈ કાફીર તમારી ઉપર કફરી નજર કરે ત્યારે આ દેશની ધરતી લાજી મરે, આ દેશનો દેવ અને આ દેવી દેવતા લાજી મરે. કારણ કે તમે ટૂંકા વસ્ત્રો પહેરો છો એટલે કોઈ કાફીરની નજર તમારી ઉપર પડે, બેન દીકરી ઉપર પડે અને ના જોવાના, એને ના કરવાના અને ના વિચારવાના વિચારો આવે અને પછી લવ જિહાદની એ બેન દીકરી એનો ભોગ બની જાય છે. એટલા માટે કે બેન દીકરીઓને નમ્ર અપીલ છે કે તમે Navratri રમવા જાઓ તો સજી સોડે શણગાર સજીને જજો, પણ ટૂંકા કપડાં ના પહેરશો. સાવધાન, સાવધાન, સાવધાન. 2025ની Navratri બિલકુલ સાવધાન. કારણ કે લવ જિહાદના આજે કેસ બહુ વધી રહ્યા છે. બહેનો દીકરીઓને મારે નમ્ર અપીલને નમ્ર વિનંતી છે કે ટૂંકા કપડાં પહેરી અને Navratri ગરબા તમે રમો છો એનો બહિષ્કાર કરજો. કારણ કે નવ નોરતા 12 મહિનામાં એક જ વાર આવે. Navratri તમારે ગરબા રમવા માટે એક જ આવે અને માતા દુર્ગા નવ અવતાર લઈ અને આ નવ દુર્ગાનો એના નવ નોરતા કહેવાય. અને માતાજી તમારા ભેડી ગરબે રમતી હોય અને કોઈ કાફીર તમારી ઉપર કફરી નજર કરે ત્યારે આ દેશની ધરતી લાજી મરે, આ દેશનો દેવ અને આ દેવી દેવતા લાજી મરે. કારણ કે તમે ટૂંકા વસ્ત્રો પહેરો છો એટલે કોઈ કાફીરની નજર તમારી ઉપર પડે, બેન દીકરી ઉપર પડે અને ના જોવાના, એને ના કરવાના અને ના વિચારવાના વિચારો આવે અને પછી લવ જિહાદની એ બેન દીકરી એનો ભોગ બની જાય છે. એટલા માટે કે બેન દીકરીઓને નમ્ર અપીલ છે કે તમે Navratri રમવા જાઓ તો સજી સોડે શણગાર સજીને જજો, પણ ટૂંકા કપડાં ના પહેરશો. આ તો Navratri છે, બેનું દીકરીઓને ગરબે અને રાહડે રમવાનો, દાંડિયા રમવાનો આ એક ઉત્સવને અવસર છે. Navratri એટલે કોઈ આ મુજરા કરવાનો અવસર નથી જેમાં આપણે ટૂંકા કપડાં પહેરીએ અને કોઈક એવા વિધર્મીઓની નજર આપણી ઉપર પડે અને પછી ના થવાના કિસ્સા બને અને ના કરવાનું ના વિચારવાનું વિચારે અને પછી આપણી બહેનો દીકરીઓ સુરક્ષિત ન રહે. એટલે સુરક્ષિત રહેવા માટે ગરબે તમે રમો તો સોડે શણગાર સજી જજો, અંગ ઢાંકજો. આપણા અંગ ઉઘાડા હશે તો કોઈ કાફીરની નજર પડશે. કારણ કે આ તો વીરતાનો દેશ છે. વાત કરું તો વીરતાની ઝાંસી કી શ્રી મહારાણી લક્ષ્મીબાઈ, જે પોતે એક પોતાના દેશ માટે હિંમતથી લડ્યા હતા. અને ભક્તિની વાત કરીએ તો મીરાબાઈ, જે એક ભક્તિ આપણને શીખવાડીને ગયા છે. તો માટે દેશની બહેનો દીકરીઓ ગરબે રમો તો સોળે શણગાર સજી અને તમે પૂરું અંગ ઢાંકી અને ગરબે રમજો, જેથી કરીને કોઈ કાફીરની તમારી ઉપર નજર ના પડે. અને જો જ્યાં પણ તમને ભાઈઓને પણ નમ્ર અપીલ છે કે ભાઈઓ, તમે બેન દીકરીઓ ઉપર એવી ખોટી નજર ના નાખતા કે તમારા લીધે કોઈ કાફીરની નજર પડે. અને જ્યાં પણ તમને એવું દેખાતું હોય તો અમારો સંપર્ક કરજો, લાલભાઈ આહિરનો સંપર્ક કરજો, અમારો સંપર્ક કરજો અને તમે અમને સંપર્ક કરી જણાવજો, જે અમે કાર્યવાહી થતી છે કરશું. કોઈ આવો કાફીર તમને જોવા મળે તો વિડીયોને શેર કરજો માં વધુમાં વધુ. જય હિન્દ, જય ભારત, જય.